શહેરના મોટા રેલવે સ્ટેશન પાસે ગંજી પત્તાના પાના વડે હારજીતનો જુગાર રમતા ત્રણ ઇસમોને ઝડપી લેતી ગંગાજળિયા પોલીસ. BHAVNAGAR એલસીબી સ્ટાફના માણસો BHAVNAGAR સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે BHAVNAGAR મોટા રેલવે સ્ટેશન પાસે મહાકાળી લોજવાળા ખાંચામાં જાહેર જગ્યામાં અમુક માણસો ભેગા થઈને ગોળ કુંડાળું વળી ગંજી પત્તાના પાના વડે હાર જીતનો હાથકાપનો જુગાર રમે છે. જે બાતમી અંગે રેડ કરતા ગંજી પત્તાના પાના વડે હાર જીતનો હાથકાપનો જુગાર રમતા આરોપી મોહમ્મદ રફીક બિલાલભાઈ કાજી, રહે રોહિત મિલ, પીપર ચોક પાસે, કુંભારવાડા, BHAVNAGAR, વહાબભાઈ ઇસ્માલભાઈ શેખ, રહે વર્તેજિયા ફળી આમલી સામે, વડવા, BHAVNAGAR અને અબ્દુલભાઈ બચુભાઈ બેલીમ, રહે રોહિત મિલ સામેના ખાંચામાં, કુંભારવાડા, BHAVNAGAR વાળાને કુલ રૂપિયા અગિયાર હજાર આઠસોના મુદ્દામાલ સાથે ઝડપી લઈ તેના વિરુદ્ધ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે.